લખપતમાં રાષ્ટ્રપક્ષી મોરના મોત થતાં જીવદયા પ્રેમીઓ પર અરેરાટી ફેલાઈ. લખપત તાલુકાના જુણાગિયા ગામ પશ્ચિમ દિશાએ સીમ વિસ્તારમાં આવેલ નેત્રા વિન્ડ ફાર્મ નામની પવનચક્કીના વીજ થાંભલા પર બેસેલા ત્રણ રાષ્ટ્રપક્ષી મોરને શોર્ટ લાગતા બેના મોત થયા તથા એક ઘાયલ જોવા મળ્યો હતો. સ્થાનિક ખેડૂતોને આ ઘટનાની જાણ થતાં તેમણે મીડિયા સાથે સંપર્ક સાધ્યો હતો.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.